सलाम लिखा, पहली बार सलाम लिखा मैंने खत महबूब के नाम लिखा। કરશો ઝઘડો એનો વેટ્યો છે વગડો.
હા હા, ડાયલોગ. હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેવાનું છે મિત્રો આપણે. તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે ભાઈ ઉઠી ગયા છીએ આપણે તો ક્યારના, પણ અત્યારે પોણા દસ થઈ ગયા છે. નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો મિત્રો હવે આજનો પ્રોગ્રામ તો આપણી શોપ ઉપર જઈએ ત્યારે ખબર પડે કે શું કામકાજ છે આજે. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે જે કંઈ હશે એ તમને બતાવશું. જય શ્રી કૃષ્ણ. મિત્રો આજે સવારથી કાંઈ કામકાજ તો હતું નહીં, આજે નવરા હતા, એમનામાં જ ટાઈમ કાઢ્યો છે આપણે, કારણ કે કામ ધંધો કંઈ છે નહીં. બેઠા હતા શાંતિથી. પછી બપોરે આવીને જેમાં આપણે જમ્યા પછી થોડીક વાર ઊંઘી ગયા, અત્યારે ઉઠી ગયા છીએ. અને અમારે પણ ગરમ ગરમ ચા પણ આવી ગઈ છે.
હાલો ચા પીવા.
હા જો પહેલાં અમારે વાસુભાઈને આપો ભાઈ, અને મોતી સૂતો છે હજી. તો આપણે પીશું ગરમ ગરમ ચાય. ચાય વાલે ચાય વાલે ચાય વાલે. આવું કંઈક કામકાજ છે ભાઈ, નવરા બેઠા બેઠા શું કરવું એવું થાય.
જો ચા લ્યો.
કેવી લાગી ચા? હે કેવી લાગે?
હાઈકી નથી.
લાવો તો
હજી હાખી નથી.
બસ. હાલો મિત્રો ચા પીવા. આખું ખુલી ગયો. તો આપણે સુરેશભાઈ આવી ગયા છે ભાઈ. આજ સવારના દેખાણા નહોતા, એ લગ્નમાં ગયા હતા એટલે અત્યારે આવી ગયા છે અહીંયા. જો મોબાઈલમાં કંઈક મથે છે. હે સુરેશભાઈ?
હા બોલો.
ચાય વાલે ચાય વાલે.
ચાય વાલે ચાય વાલે
હા જો મુંજાઈને બેહી ગયો છે બાબલો, કઈ કામ બામ છે નહીં, કાંઈ કામ નથી, કોરા કાટ બેઠા છે સવારના.
ચાય વાલે ચાય વાલે. બેઠા છે.
સુરેશભાઈ તો ભીના થઈને આવ્યા ક્યાંકથી હે ને?
શું ચાલુ લગનમાં કામ કરીને આવ્યો નતો આવ્યો બે ખોડિયા હું પેલો ભરત લેવા આવ્યો.
શું વાત છે જો. હાલો ભાઈ, સુરેશભાઈએ તો રોકડી કરી છે, આપણે કોરા કોરા બેઠા છીએ અત્યારે.
ઘરે જઈને કપડે બદલાય હવે તમે <laughs> વિડીયો કે ફોટો પાડે.
શું બનાવ બન્યો બોલ હાલ.
આજે તો માર્કેટમાં મંદી છે યાર, હાવ શાંત છે.
તું ક્યાં માલ આપવા ગયો હતો?
હું કાલે ગયેલો સાંજે પાલડી બાજુ માલ આપવા, પછી માલ આપી અને ઘરે આવ્યો.
પછી પછી શું કર્યું?
પછી ઘરે ચા પાણી કર્યા અને થોડું તારક મહેતા જોતેલો, મસ્ત ઉલ્ટા ચશ્મા, મજા આવી ગઈ, કોમેડી, મસ્ત કોમેડી.
તો પછી ભાઈ આ ભાઈ સાયકલ લઈને ગયો હતો ને માલ આપવા.
હું સાયકલ લઈને રામ પ્યારી
આ સાયકલ લઈને માલ આપવા ગયો હતો ને તો એના પાટિયા ઢીલા થઈ ગયા. શું થયું? પાટિયા ઢીલા થઈ ગયા?
પાટિયા ધીમે થઈ ગયા.
ખરેખર.
અરે હું તો મારું ઘરનું
તો ભાઈ આજે કામ ધંધો તો કઈ છે નહીં, જો બધા ફ્રી બેઠા છીએ દુકાનમાં, આપણે મિત્રો સુખ દુઃખની વાતો કરીએ છીએ, એન્જોય કરીએ છીએ.
હા, સુખ દુઃખની વાતો કરીએ, એન્જોય કરીએ છીએ.
તો અમારે આ જો આ પ્રકાશભાઈ છે, કાલે મેં તમને વિડીયોમાં જણાવ્યું હતું કે એમના મમ્મી થોડાક બીમાર થઈ ગયા હતા, તો આપણે રાતે એમને એલજીમાં લઈ ગયા હતા.
હા,
અત્યારે પણ હજુ ત્યાં જ છે. જો આ ભાઈ I card પહેરીને સીધા જ અહીંયા આવ્યા છે. આ પાસ છે, એન્ટર પાસ. તો પ્રકાશભાઈ, તમારા મમ્મીની તબિયત કેવી છે ભાઈ અત્યારે?
અત્યારે તો ઠીક ઠીક છે, હવે થોડું દવા પાવા ચાલુ કરીએ એટલે થોડું રિકવરી આવી અત્યારે.
હા હા પણ કાલે પણ
હવે પછી કાલે હવે પછી શું ટ્રીટમેન્ટ કરીએ આપણને પછી ખબર નહીં.
કાલ સાંજે પણ દોડધામ બહુ થઈ ગઈ નહીં?
બહુ એટલે હું તો મારી હવા નીકળી ગઈ પાછળથી હારી એનો હેરાન બહુ.
તો ભાઈ આવું આવી કંઈક પરિસ્થિતિ હતી અને આ નયનભાઈ પણ જોડે હતા, આપણે ગયા હતા હોસ્પિટલ.
કાલે જોઈએ ટાઈમ મળે તો આ.
આ ભાઈને દુકાન સંભાળવાની હતી એટલે આ ભાઈ નતા આયા.
અમિત મહેશભાઈ ચૌધરી.
અમિત, મહેશભાઈ. તો મિત્રો આવી કંઈક શાન છે અમારી, બેઠા છીએ અત્યારે એકદમ ફ્રી.
હા મેં વિમલ તો ખવડાય.
એ નથી મારતો કે હાવ ખાલી મારા તો
તો ભાઈ અહીંયા બેઠા બેઠા આપણે હસી મજાક કરી
લેન
રૂમાલ
રહ્યા છીએ.
વિમલ તો
લેવો તો મારે નહીં લેવા તો
જો આ ભાઈ કંઈક માંગી રહ્યા છે આની જોડે,
લેન અત્યારે મારી તંગી ચાલુ થઈ લાઈન.
એ ભી લુખા બેઠા હે.
એ મેં બી લુક
ક્યારે ગોતવીશ? બોલ, બોલી જા,
જયારે મળે ત્યારે સાચું.
બોલ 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 જલ્દી ફટાફટ.
અત્યારે અત્યારે જો ઓલા ભૂરી જોવે.
પાંડવું ખુલે ને પાંડવું એટલે ગમે ત્યાંથી આવી જાય.
ભાઈ આને આ ભાઈને છે આપણે બાકી છે, તો અમે ભાઈ કોશિશ કરીએ છીએ એના માટે.
હા, બોલો તમે પણ ને.
એટલે ભાઈ આ તો થોડીક અત્યારે ફ્રી માઇન્ડ બેઠા છીએ, મગજ ફ્રેશ કરવા માટે થોડી કોમેડી બનાવી રહ્યા છીએ આપણે.
હા હા હા, એટલે
અને અમારે કોઈ જરૂર છે નહીં.
એટલે એવું કશું એવું કશું કંઈ છે નહીં ભાઈ, આ તો હસી મજાક કરીએ છીએ.
હા હા હા
કારણ કે અમારા શેઠ અત્યારે ઘરે જતા રહ્યા છે, અમે બધા નવરા અહીંયા બેઠા છીએ ટાઈમપાસ કરવા માટે.
હા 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 નેવરી ટાઈમ.
હા, અમારો ભાઈ આવી ગયો.
એટલે આ ભાઈ થોડાક એ
હા, અમારો ભાઈ આવી ગયો. અમારો ભાઈ મને ગોતી દે અને સારું રેટિંગ કરાવી દે.
કારણ કે એના મમ્મી બીમાર છે, એના મમ્મી બીમાર છે એટલે એનું મગજ ફ્રેશ કરવા માટે આપણે થોડીક હસી મજાક કરીએ છીએ ભાઈ. જો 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 આ બે મસ્તી કરે છે.
હા
ગોતી દેવો કે નહીં? ના ના, કાલે આવું.
મેળ પડી જાય.
તો આવું કંઈક ભાઈ જો મસ્તી કરી રહ્યા છે આ બધા.
હમ હમ
તો મિત્રો કોમેન્ટમાં જણાવજો આ ભાઈને લગ્ન કરવા છે કે નથી?
મારા હું તો ઉંમર વાળો થઈ ગયેલો, આપણને નહીં કરાવવા કોઈ આમું નહીં
હા, કરવાના, લગ્ન કરવાના કરવાના મળી ગયા તો કરવાના.
અરે દવાખાનામાં હું હે ને.
જોઈ લે.
તો ભાઈ અત્યારે જો અમારે વસ્તી કરવાની તૈયારી થઈ રહી છે. અમારે નયનભાઈ ને અમિતભાઈ આપણા પડ્યા છે અહીંયા રેતીના કટ્ટા, એ લોકો ઢાંકે છે કારણ કે અહીંયા એની જગ્યા નથી મૂકવા માટે, તો અહીંયા જ મૂકી રાખીએ છીએ આપણે ને એ લોકો જો આ રીતનું કવર કરે છે. તો મિત્રો આવું કંઈક કામકાજ છે અમારું. અમારે અહીંથી બધી કમ્પ્લેનો કરવાની હોય છે. તો આવું કંઈક કામકાજ છે મિત્રો આપણું. અને અત્યારે એકદમ આજનો દિવસ આમ બહુ ફ્રી હતો, એમ કંઈ કામકાજ હતું નહીં એટલું બધું. આખો દિવસ બેઠા હતા અહીંયા. આગળ અમારા વિડીયોમાં તમે જોયું જ છે કે અમે શું કામકાજ કરીએ છીએ અહીંયા. અમારે આ દુકાન ઉપર કોઈ કમ્પ્લેન ગ્રાહક લખાવા આવે એટલે આપણે એ કામ ઉપર કમ્પ્લેન કરવા જવાનું હોય છે. તો આ રીતનું કંઈ કામકાજ છે. આપણે જો અહીંયા બધું મટીરિયલ અહીંયા મળશે.
सलाम लिखा, पहली बार सलाम लिखा मैंने खत महबूब के नाम लिखा।
જો ભાઈ, આ બે વાંઢા આવી રીતના કંઈક ગાયન ગાઈને ખુશ થાય છે ભાઈ, કારણ કે અત્યારે લગનગાળો ચાલી રહ્યો છે.
હા, બરોબર ને? હા
તો આ બે બાબલા અમારે વાંઢા છે, તો બાપડા આ રીતનું ગીત ગાઈને ખુશ થઈ જાય છે.
હા, અમિત ના નયન. હા, જો બ્લેક શર્ટ પહેર્યો અમિત છે અને લાલ કલર નું પહેર્યું નયન છે.
હા, જો આ આ અમિતભાઈ છે ચૌધરી અને આ છે આપણે નયનભાઈ પરમાર, એ અમારા શાળા સાહેબ છે.
હા હા હા
તમે ઘણા બધા વિડીયોમાં મારી જોડે આને જોયેલો છે મિત્રો.
હા હા
તો આ રીતનું કંઈક જો ખુશ થાય છે લોકો.
હા અને હા
વિક્રમભાઈની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર જરૂર કરજો
હા હા અમારા
Thank
અને
જે
you, thank you,
comment બી કરજો કે કેવા બનાવે છે video.
thank you, thank you Nayanbhai, આભાર તમારો.
અને મારો કઈ નહીં લો ઇન્ટરેસ્ટ.
અમિતભાઈ પણ કંઈક કહેવા માંગી રહ્યા છે.
હા, હું કઈ કહેવા માંગુ છું, હું પટેલ અડેરમાં નોકરી કરું છું, બરોબર છે?
ઓકે,
એટલે અને જોબ બહુ બહુ સારું છે અને માણસ તરીકે
હા હા, <laughs> એટલે તું તું કેવા શું માંગે છે બોલ ને.
તમારે. હા, એટલે કન્યા બન્યા હોય તો તમારે
<laughs> કન્યા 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 ગોતી રહ્યા છે ભાઈ અમિતભાઈ માટે એમના ફેમિલી લોકો.
કન્યા. હા હા
તો મિત્રો કોમેન્ટમાં લખજો, આપણે આ બાબલાનું ગમે ત્યાં કામ કરવાનું છે, બરોબર ને?
હા હા, બરોબર ને? અને ઘર બર બધું વ્યવસ્થિત છે આપણે, બરોબર ને?
ઓ કમ્પ્લેટ કમ્પ્લેટ.
શું કેવું?
શું ફરીથી બોલ.
એ એમ કે ને ઘર આપણું બનાવલું નવું બનાવ્યું કે તારા ઘર બનાવવા માટે હું જ હતો એમ.
હા, અને જો અમારું, હા હા હા, ઉપર અને અને જો અને
હા ભાઈ, આપણે આપણે જો આપણે બધા ભેગા મળીને, એક તો જાણે હું હતો મેન માણસ કામ રાખવામાં,
હા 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 હા
હા,
અને અમારા નયનભાઈ પણ હતા અને મારા મોટા ભાઈ પણ હતા, ગામડેથી આવ્યા હતા.
હા
તો આ અમિતભાઈનું આપણે ઘર મસ્ત મજાનું કમ્પ્લીટ કરી દીધું છે હો ભાઈ.
હા, એકદમ ફર્સ્ટ ક્લાસ ટનાટન.
હા,
એટલે એમના તરફથી હું અભિનંદન ને ખૂબ ખૂબ આભાર.
ત્યાં શું મસ્ત લાગે.
ફર્સ્ટ ક્લાસ અને thank you.
ગયા વર
હા, કરશો ઝઘડો એનો વેઠિયો છે વગડો.
વિક્રમ
ઓહો ડાયલોગ,
હા, રજની માથે હોય તાપ કે તડકો, હે ઓના ટોળામાં લડીને લેતો કોદીનો માથો પડતો, કે વીરો
બાય બાય.
ભાઈ ભાઈ
માલો એકલો ને એકડો, બરોબર ને?
ઓહો શાબાશ શાબાશ, બને રહો બને રહો,
ઓકે, લગા કરે બને રહો, લગે રહો. બન્યો વાત.
જોરદાર જોરદાર, મસ્ત ગાયું તે.
હા, આ લાઈક થશે એને લાઈક થશે ભાઈ.
તને ઇનામ મળશે.
ઓકે, આપણે કન્યા મળે.
<laughs> મારો બેટો કન્યા કન્યા જ કરી રહ્યો છે, <laughs> ઉકલી જાય નહીં.
આમને મને લાગે બધો જવાનું. હા, સપનામાં એ જ આવતું હોય છે આને બધું.
હા એલા એવું થાય છે.
ના ના, એવું કાંઈ એટલે આપણે જો,
નાના ભાઈ જો માણસ સીધો છે, આ તો ખાલી અત્યારે એકદમ આમ ફ્રી બેઠા છીએ ને તો થોડીક હસી મજાક કરી લઈએ તો અમારો પણ વસ્તી કરવાનો ટાઈમ થઈ જાય, એટલા માટે થોડીક વાર હસી મજાક કરીએ તો મજા આવે, આનંદ થાય.
હા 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 હા,
શું કેવું નયન?
અને જો અમારે બીજું એટલું કહેવાનું કે મોજમાં ને ફોજમાં બસ. હા, અમારી ફોજ અને મોજ.
શાબાશ, ઓકે.
અત્યારે ત્રણ છે, બીજા ત્રણ બાર છે, ચાર અત્યારે આટલા છે હવે.
અત્યારે આટલા છે ભાઈ હો, બરોબર ને?
હા, બરોબર ને.
જો એક તો આપણે નયનભાઈ છે, હું અહીંયા બેઠો છું શાંતિથી, આ બેની કોમેડી સાંભળી રહ્યો છું અત્યારે. તો આ ભાઈ હસી મજાક અમે કરી રહ્યા છીએ.
હા
તો વિડીયો મિત્રો સારો લાગે ને તો કોમેન્ટમાં જરૂરથી કહેજો હો ભાઈ.
હા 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 હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ભાઈ જો આ એક ભાઈ ડ્રોન કેમેરો લાયા છે એના માટે.
કબૂતર અંદર गिर गया।
છોટા હે ના,
हाँ,
પુરાના હે ક્યા?
ये अभी उड़ाया था,
एक ही साइज है भाई।
यूज किया एक बार यूज किया?
काटना पड़ेगा लाइन।
हाँ,
अभी चला के देखे।
कितनी रेंज लेता है ये?
वो तो वो पूरा सब निकलना पड़ेगा, वो निकाला था ना,
अभी तीन चार मंजिल तक बोला था।
પંદરસો માં જ આવે.
हाँ, वो नहीं है इसके
हाँ
वो ये करना पड़ेगा।
लिए होता तो दे देते।
મોબાઈલ મોબાઈલ લગાવવો પડે ને આમાં.
हाँ,
हाँ, तो पैसे तो वो वो देता।
સરસ. ક્યાંથી, કઈ દુકાનથી લાયા?
ये वो लास्ट ब्लॉग है।
ઓ સિટી છે, સિલેક્ટ છે
हाँ
हाँ, तो कोई
ને,
हाँ
बात नहीं, चलो।
વિજય સેલ્સ છે.
हाँ।
ચાલો
हाँ, वो तो मैं कल देख लूंगा।
આ ડ્રોન લાયા તો વ્લોગ બ્લોગ બનાવજો યાર, સરસ મજાના.
हाँ हाँ, कोई बात।
મિત્રો ફાઇનલી આપણે દુકાનની વસ્તી થઈ ગઈ છે અત્યારે.
હા હા, હવે મારા ઘરે નીકળીએ છીએ, બરોબર છે.
જો શટર બંધ કરી દીધું છે, તો હવે ઘરે જઈશું ભાઈ.
હા હા, અમિત અને વિક્રમભાઈ અને નયન, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર,
ઓ bye bye,
Good bye, bye bye, good night.
bye bye. જો મિત્રો આ રીતની મસ્તી કરે આ છોકરો સવારમાં સાંજે એને રમવા જઈએ થોડીક વાર ભાઈ. એ એ પડી ગયો. આહા આહા, ઓહો ઓહો.
ખુશ થઈ ગયો.
બસ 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 બસ, એ ગાંડા, બસ હાલો બસ. તો મિત્રો અત્યારે આપણે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ, વાગ્યા છે પોણા દસ. અને જો આ બધા ગોઠવાઈ ગયા છે ને, અમારે મોતીભાઈ જો કરે એ જો જો ક્યાં જવું તારે ભાઈ, ક્યાં જવું છે? જો એને અત્યારે એ એણે ખાધું છે ને તો એને બહાર ફરવા જવું છે અત્યારે, એટલે જો એ તોફાન કરે. જો ક્યાં જવું છે?
ક્યાંય નથી જવું, એથી બેહી જા.
હે
બહાર જાવું, બહાર જાવું.
કિધર જાને કા હે ભૈયા? ઓ ભૈયા. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણા દસ અને વિડીયો પણ ખાસો મોટો થઈ ગયો છે, તો આપણે અહીંયા વિડીયોને અત્યારે એન્ડ આપશું. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.